નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 31 May 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબોમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે. જેમ કે 10માંથી તમારા 9 સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એ 10માંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના 5 પ્રશ્નો છે ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની ભરતીમાં અગ્રણી કેરિયર મોઝેક છે એણે ગુજરાતમાં કયા સ્થળે તેની ઓફિસ ખોલી છે? તો જવાબ આવશે ગિફ્ટ સિટીમાં, Gujarat International Finance Tech City, GIFT સિટીમાં. તો કેરિયર મોઝેક જે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની ભરતીમાં એક અગ્રણી છે અને 350થી વધુ ટોચની અમેરિકન યુનિવર્સિટીઓમાં વિશ્વાસપાત્ર ભાગીદાર છે. એણે Gujarat International Finance Tech City એટલે ગિફ્ટ સિટીમાં તેની નવી ઓફિસ ખોલવાની જાહેરાત કરી છે. સૌથી મોટા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી ભરતી કરનારાઓ તરીકે એક કેરિયર મોઝેક છે એ વૈશ્વિક સ્તરે 900થી વધુ યુનિવર્સિટી સાથે ભાગીદારી કરેલી છે અને અસંખ્ય વિદ્યાર્થીઓ છે એમની શૈક્ષણિક સફરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.
વૈશ્વિક શિક્ષણ ક્ષેત્રે ઊંડા મૂળ ધરાવતી ભારતીય કંપની તરીકે કેરિયર મોઝેક યુનિવર્સિટીઓ, ટેસ્ટ પ્રેપ કંપનીઓ, વિદ્યાર્થી લોન, વિઝા સેવાઓ સહિતની જે વિદ્યાર્થીઓની ગતિશીલતા ઇકોસિસ્ટમ છે એના મુખ્ય ઘટકોમાંના એક એન્ટિટી તરીકે કાર્ય કરે છે. જો વિદ્યાર્થીની વાત આવી, તમને ખબર છે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ 17મી નવેમ્બરે મનાવવામાં આવે છે. આપણા ગુજરાતમાં, ગુજરાતમાં નહીં પરંતુ આપણા ભારતની અંદર રાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં લખો જો આવડતું હોય તો. ગિફ્ટ સિટીની જો આપણે વાત કરીએ તો ગિફ્ટ સિટી છે એના ચેરમેન છે, બરાબર છે, હસમુખ અઢિયા. તમને જો ખબર હોય ગિફ્ટ સિટીના એમડી કોણ છે, જો નામ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય લખીને જણાવજો. દર વર્ષે વર્લ્ડ નો ટોબેકો ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે 31મી મેના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. 31મી મેના રોજ આ દિવસ ઉજવવામાં આવે છે. મિત્રો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના જે સભ્ય દેશો છે એમણે તમાકુ રોગચાળા અને તેનાથી થતા રોકેલા મૃત્યુ અને રોગ પ્રત્યે વૈશ્વિક ધ્યાન આકર્ષિત કરવા 1987માં વર્લ્ડ નો ટોબેકો ડેની રચના કરી હતી. આ દિવસનો હેતુ તમાકુના વપરાશના વ્યાપક પ્રમાણ અને નકારાત્મક જે સ્વાસ્થ્ય પ્રભાવ છે એના તરફ ધ્યાન દોરવાનો છે. તમને ખબર છે હાલમાં વિશ્વભરમાં દર વર્ષે 1 મિલિયન કરતાં વધારે લોકો તમાકુના કારણે મૃત્યુ પામે છે, એટલે 10 લાખ કરતાં વધારે લોકો. અને તમાકુને કારણે તમને ખબર છે કેન્સર થતું હોય છે. ચલો એક પ્રશ્ન તમારા માટે, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. અને 2024ની વર્લ્ડ નો ટોબેકો ડે એની જે થીમ છે એ છે બાળકોને તમાકુ ઉદ્યોગની દખલથી રક્ષણ. બહુ સરસ થીમ છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને જો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય સેનાએ આઈઓસીએલ સાથે એના સહયોગ હેઠળ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ બસ પ્રાપ્ત કરી છે. તો આપણી ઇન્ડિયન આર્મી છે અને હાઇડ્રોજન ફ્યુઅલ સેલ બસ ટેકનોલોજીના નિદર્શન ટ્રાયલ માટે આઈઓસીએલ સાથે સહયોગ કર્યો છે. ભારતીય સેનાની વાત કરીએ, 15 જાન્યુઆરી ભારતીય સેના દિવસ, એના જે ચીફ છે જનરલ મનોજ પાંડે, વાઇસ ચીફ છે ઉપેન્દ્ર દ્વિવેદી અને એનો જે મુદ્રાલેખ છે સેવા પરમો ધર્મ, એ યાદ રાખજો.
જે હાઇડ્રોજન ફ્યુઅલ સેલની આપણે વાત કરીએ, બસની અંદર 37 મુસાફરોની બેઠક ક્ષમતા છે. હાઇડ્રોજન ઇંધણની સંપૂર્ણ 30 કિલોગ્રામ ઓન બોર્ડ ટાંકી સાથે 250થી લઈને 300 કિલોમીટર સુધીની તે માઇલેજ આપે છે. તમને ખબર છે, ભારતમાં પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેનની શરૂઆત ક્યાંથી થશે? જો વિશ્વની વાત કરીએ ને તો જર્મનીમાંથી થઈ છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડની વાત કરીએ, 1959માં એની સ્થાપના, મુંબઈમાં રજિસ્ટર્ડ ઓફિસ, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં અને અધ્યક્ષનું નામ શ્રીકાંત માધવ વૈદ્ય છે. યાદ રાખજો. આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમને વિડીયો જોવાની મજા આવે, તમને ભણવાની મજા આવે, બરાબર છે, તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને તો ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી લેવાની. લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તમને પીડીએફ સાથે રોજ પોલ્સ રમવા મળશે. તાજેતરમાં કઈ ભારતીય કંપનીએ Sustainability Champion Editor Choice Award મળ્યો છે? તો જવાબ આવશે આરઈસી. શું આવશે? આરઈસી. તો આરઈસી લિમિટેડ છે, ઓકે, તો એને Outlook Planet Sustainability Summit and Awards 2024 ખાતે સસ્ટેનેબિલિટી ચેમ્પિયન એડિટર ચોઇસ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. આ પુરસ્કાર છે એ ટકાઉપણાની પહેલો પ્રત્યે જે આરઈસી છે, રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન લિમિટેડ, એની પ્રતિબદ્ધતા અને હરિયાળા ભવિષ્ય તરફ પ્રગતિ કરવા માટેના જે પ્રયત્નો છે એને માન્યતા આપે છે. આ પુરસ્કાર કોર્પોરેશનની ટકાઉપણાની પહેલની જે પ્રતિજ્ઞા છે એને પ્રકાશિત કરે છે, જે હરિયાળા ભવિષ્ય તરફ દોરી જાય છે. આઈઆઈટી ગોવાના સહયોગથી આઉટલુક ગ્રુપ દ્વારા એવોર્ડનું સમારોહ ગોવામાં કરવામાં આવ્યું હતું, બરાબર. આરઈસી, રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન લિમિટેડની વાત કરીએ તો 25મી જુલાઈ 1969માં એની સ્થાપના થઈ હતી. નવી દિલ્હીમાં તેનું હેડક્વાર્ટર છે. તમારા માટે પ્રશ્ન, એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરનું નામ શું છે? કમેન્ટમાં લખો જો તમને આવડતું હોય તો.
તાજેતરમાં આઠમા ગ્રીન એરપોર્ટ રેકગ્નિશન પુરસ્કારોમાં ભારતના કેટલા એરપોર્ટને સિલ્વર કેટેગરી હેઠળ પુરસ્કાર મળ્યા છે? તો ભારતના ત્રણ ટોટલ આપણે કહી શકીએ. તો એરપોર્ટ કાઉન્સિલ ઇન્ડિયા છે, એણે એશિયા પેસિફિક અને મધ્ય પૂર્વ 2024 માટે જે આઠમા નંબરના ગ્રીન એરપોર્ટ રેકગ્નિશન GAR પુરસ્કારોની જાહેરાત કરી છે. ત્રણ ભારતીય એરપોર્ટને સિલ્વર કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. એક ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ, નવી દિલ્હી, 35 મિલિયનથી વધુ મુસાફરોની શ્રેણી હેઠળ. કેમ્પેગૌડા ઇન્ટરનેશનલ એરપોર્ટ, બેંગલુરુ, કર્ણાટક, 15થી 35 મિલિયન વચ્ચેના મુસાફરોની શ્રેણી. ચૌધરી ચરણસિંહ ઇન્ટરનેશનલ એરપોર્ટ, ઉત્તર પ્રદેશ, 8 મિલિયનથી ઓછા મુસાફરોની શ્રેણીમાં. હવે અહીંયા વાત થઈ છે એરપોર્ટની. ગઈકાલે આપણે એવું ભણ્યા હતા, ઝીરો વેસ્ટ ટુ લેન્ડફિલની માન્યતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ શહેર કયું, ભારતનું પ્રથમ એરપોર્ટ કયું છે? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને અવશ્યથી જણાવજો. એએફસી મહિલા એશિયન કપ 2026ની યજમાની ઓસ્ટ્રેલિયા કરશે. યાદ રાખજો, તમને 2026 કે તો ઓસ્ટ્રેલિયા કરશે, 2029 કે તો ઉઝબેકિસ્તાન કરશે. હવે આ નિર્ણય એએફસી મહિલા ફૂટબોલ સમિતિ દ્વારા બેંકોક, થાઇલેન્ડમાં જે એમની ત્રીજી એએફસી કાર્યકારી સમિતિની બેઠક યોજાઈ હતી એ દરમિયાન લેવામાં આવ્યો છે. મેચની આપણે વાત કરીએ, સપોઝ આ ચેમ્પિયનશિપની વાત કરીએ તો તમને ખબર છે T20 world cup men's છે, વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએમાં યોજાવાનો છે. અને વુમન્સ T20 world કપની વાત કરીએ તો આ વર્ષે જ બાંગ્લાદેશમાં યોજાશે. તમને ખબર છે મેન્સ ફીફા વર્લ્ડ કપ, બરાબર છે, ફૂટબોલની વાત કરી છે તો યુએસએ, કેનેડા, મેક્સિકોમાં. વુમન્સ ફીફા વર્લ્ડ કપ કયા દેશમાં યોજાશે? તમને ખબર હોય તો તમે જણાવો. યાદ રાખજો, આપણા ભારતના દિગ્ગજ ફૂટબોલર સુનિલ છેત્રીએ નિવૃત્તિની જાહેરાત કરી દીધી છે. પરીક્ષામાં પૂછાઈ શકે, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી અથવા તો આપણે એવું કહી શકીએ આપણી ટેલિગ્રામ ચેનલ છે, એનું નામ શું છે? તો ટેલિગ્રામ ચેનલનું નામ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં યોજાયેલ એશિયન આર્મ રેસલિંગ ચેમ્પિયનશિપમાં ભારતીય આર્મ કુસ્તીબાજોએ કેટલા મેડલ જીત્યા છે? તો જવાબ આવશે 7 મેડલ જીત્યા છે, 7 મેડલ. બરાબર છે, આ યાદ રાખજો. ભારતીય આર્મ કુસ્તીબાજોએ તાજેતરમાં સમાપ્ત થયેલ એશિયન આર્મ રેસલિંગ ચેમ્પિયનશિપમાં 7 મેડલ જીત્યા છે. બરાબર છે, એક ગોલ્ડ મેડલ અને 6 બ્રોન્ઝ જીત્યા છે. તમને 7 પરથી ખબર છે, મહેન્દ્રસિંહ ધોનીની જર્સીનો નંબર 7, 7 એ તમને ખબર છે મેઘધનુષના રંગ છે, જાનીવાલી પિનારા. 7ની વાત કરીએ, અઠવાડિયાના 7 દિવસ આવે છે. 7 એપ્રિલ, બરાબર છે, વર્લ્ડ હેલ્થ ડે. 7 ઓગસ્ટ ભારતમાં જેવેલિન થ્રો ડે. આ બધું યાદ રાખજો. હવે આ એશિયન આર્મ રેસલિંગ ચેમ્પિયનશિપ એ ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે યોજાઈ હતી. શ્રીમદ ઝાને ભારત માટે અગ્રણી કહી શકાય. ડાબા હાથની પેરા કેટેગરીમાં તેઓ એકમાત્ર ગોલ્ડ લાવ્યા છે. જમણા બાજુની કેટેગરીમાં તેઓ એક બ્રોન્ઝ લાવ્યા છે. લક્ષ્મણસિંહ ભંડારી માસ્ટર કેટેગરીમાં 2 બ્રોન્ઝ લાવ્યા. પ્રો પંજા લીગ બરોડા બાદશાહ ફ્રેન્ચાઇઝી સ્ટાર ખેલાડી સચિન ગોયલે જમણા હાથમાં બ્રોન્ઝ લાવ્યા. મહિલા વિભાગમાં અરુણાચલ પ્રદેશની ઈબી લોલેને 2 મેડલ જીત્યા છે. મહિલાઓની જમણી બાજુની કેટેગરીમાં બ્રોન્ઝ, ડાબા બાજુની કેટેગરીમાં બીજો બ્રોન્ઝ, તો એ પણ યાદ રાખજો. વિયેતનામના નવા રાષ્ટ્રપતિ ટુ લેમ, જનરલ ટુ લેમ છે, એમણે વિયેતનામની સંસદ દ્વારા વિયેતનામના નવા પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા છે. વિયેતનામના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જેમનું નામ હતું વો વેન થુંગે, એમણે ભ્રષ્ટાચારને કારણે 2 મહિના પહેલાં રાજીનામું આપ્યું હતું અને આ નિમણૂક કરવામાં આવી છે. વિયેતનામની આપણે જો વાત કરી રહ્યા છીએ તો વિયેતનામ છે એનું કેપિટલનું નામ હનોઈ છે. બરાબર છે. તમારા માટે પ્રશ્ન એવો છે કે વિયેતનામની સંસદને શું કહેવાય છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હવે મિત્રો જોઈશું આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગ્રાહક સુરક્ષા ધારો કઈ સાલમાં કરવામાં આવ્યો હતો? ગ્રાહક સુરક્ષા ધારો 1986માં. જનીન બેંકનો ઉપયોગ માણસને નીચેનામાંથી શા માટે કર્યો છે? બરાબર છે. જનીન બેંક તો અહીંયા શું આવશે? ખેતીવાડી આવશે, હા. પશુપાલન આવશે, હા. મત્સ્યપાલન, એટલે ત્રણે ત્રણ આવશે. મિશ્ર ધાતુ પિત્તળના ઘટકો શું છે? તો કોપર અને ઝીંક.
સૂર્યના બાહ્ય તેજસ્વી ગોળા જેવા ભાગને શું કહેવાય છે? કોરોના કહેવાય છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો છે. વાહ. કઈ કસોટી દ્વારા ટાઇફોઇડ છે કે નહીં તે નક્કી થાય છે? તો વિડાલ કસોટી, વિડાલ ટેસ્ટ. અને એલિસા ટેસ્ટ તમને ખબર છે એડ્સ માટે. એડ્સ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ 1 ડિસેમ્બર, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયા મુઘલ બાદશાહનો જન્મ ગુજરાતમાં થયો હતો? ઔરંગઝેબનો. અમદાવાદની ફરતે 12 દરવાજા ધરાવતી દિવાલ કોણે બનાવી હતી? તો મોહમ્મદ બેગડાએ. હિન્દ સ્વરાજના લેખક કોણ? તો મહાત્મા ગાંધી. સાબરમતી આશ્રમનું મૂળ નામ શું હતું? તો સત્યાગ્રહ આશ્રમ. શું હતું? સત્યાગ્રહ આશ્રમ. ગિરનારની તળેટીમાં કયા રાજવી છે એના શિલાલેખો આવેલા છે? તો ચંદ્રગુપ્તના છે, સમ્રાટ અશોકના છે, રુદ્રદામનના છે, એટલે જવાબ આવશે બધાના. તો ઉપરયુક્ત ત્રણે ત્રણ છે, એ ત્રણે ત્રણના આવશે, બરાબર છે. આગળ વધીએ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં BWF Malaysia masters 2024 badminton women's સિંગલનું title કોણે જીત્યું છે? તો વાંગ ઝી યો, બરાબર, ચીનના છે. સેકન્ડ પ્રશ્ન છે, તાજેતરમાં કોણે 77મા નંબરના કાન્સ ફિલ્મ ફેસ્ટિવલની અંદર એક ફિલ્મ છે જેનું નામ છે All We Imagine as Light, એણે પ્રતિષ્ઠિત ગ્રાન્ડ પ્રિક્સ એવોર્ડ જીત્યો છે. પણ કોણે જીત્યો છે, કોની ફિલ્મ છે આ? પાયલ કાપડિયાની ફિલ્મ છે. એના ફિલ્મ માટે એને પુરસ્કાર આપવામાં આવ્યો છે. હવે મિત્રો જોઈએ ગઈકાલે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ, ગઈકાલના નહીં પણ આજના. પહેલો પ્રશ્ન પૂછ્યો હતો, વિદ્યાર્થી દિવસ વિશ્વની અંદર 17 નવેમ્બર, ભારતમાં 15મી ઓક્ટોબર. કોનો જન્મદિવસ છે? Doctor APJ Abdul Kalam. Gift સિટીના એમડીનું નામ તપન રે. ત્રીજો પ્રશ્ન, ભારતની અંદર જે હાઇડ્રોજન સંચાલિત ટ્રેનની શરૂઆત ક્યાં થશે? તો જીંદ ખાતે, જે હરિયાણામાં આવેલું છે. ચોથો પ્રશ્ન, RECના જે સીએમડી છે, ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરનું નામ શું છે? તો યાદ રાખજો, વિવેક દેવગન.
પાંચમા નંબરનો પ્રશ્ન, ઝીરો વેસ્ટ ટુ લેન્ડફિલ એની જે લેન્ડફિલની માન્યતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ જે એરપોર્ટ છે એનું નામ શું છે? તિરુવનંતપુરમ એરપોર્ટ, જે આવેલું છે કેરળમાં. છઠ્ઠા નંબરનો પ્રશ્ન કે ફિફા વર્લ્ડ કપ મહિલાઓ માટેનો 2027નો ક્યાં યોજાશે? બ્રાઝિલમાં, 2027 મહિલા. સાતમા નંબરનો પ્રશ્ન છે, વિશ્વ કેન્સર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? 4 ફેબ્રુઆરી. અને આઠમા નંબરનો પ્રશ્ન કે વિયેતનામ છે એની કરન્સી કઈ છે? તો વિયેતનામ ડોંગ. શું છે? વિયેતનામ ડોંગ એવું એનું નામ છે કરન્સીનું. ઓકે મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. તબિયત થોડી સારી નથી એટલે તમને અવાજમાં એનર્જી ઓછી થોડી લાગતી હશે. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન એવો છે, તાજેતરમાં સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટીના બહાર પાડવામાં આવેલા આંકડાઓ અનુસાર 2023-24માં ટ્રાન્સમિશન લાઇન ઉમેરવાના સંદર્ભમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ઝીરો વેસ્ટ ટુ લેન્ડફિલ અને પ્રતિષ્ઠિત માન્યતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ એરપોર્ટ, તો હમણાં જ મેં તમને કહ્યું છે. જો તમને જવાબ આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો, આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.